આજ રોજ તારીખ અઢાર પાંચ બે હજાર ત્રેવીસના રોજ ગામ ઉણાદ તાલુકો વડનગર જીલ્લો મહેસાણા ખાતે સાત ગામ રાજપૂત સમાજના ઇનામ વિતરણનું આયોજન કરવામાં આવેલ છે. અમદાવાદ શહેર નરોડા પોલીસ સ્ટેશન દ્વારા નાના ભૂલકાઓ માટે સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અમદાવાદ શહેર પોલીસ કમિશનર સાહેબ શ્રી જી એસ મલિક સાહેબની ઉપસ્થિતિમાં યોજવામાં આવ્યો હતો.
देखो।